નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે આવી ગયા ફરી એકવાર મહત્વના સમાચાર. જી હા મિત્રો, તમે પણ સોના ચાંદી ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. વાત કરીએ તો મિત્રો, આજે ફરી એકવાર સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા 3 દિવસથી ચાંદીના ભાવમાં કોઈ પણ વધારો ઘટાડો નથી જોવા મળી રહ્યો. તો આજે ગુજરાતના શહેરોની અંદર શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની વાત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી ઉપર નિર્ભર રહેતા હોય છે, જે આ બધા જ જાણો છો. તો ચાંદીના ભાવથી શરૂઆત કરીએ તો મિત્રો, આજે માર્કેટની અંદર ચાંદીના ભાવમાં સ્થિરતા જોવા મળી રહી છે. તો ફરી એકવાર ચાંદીના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે 1 ગ્રામ ચાંદી 89માં, જ્યારે 10 ગ્રામ 894માં, જ્યારે 100 ગ્રામ 8,940માં અને 1 કિલો ચાંદી 89,400માં. તો મિત્રો, ચાંદીના ભાવમાં તમારા શહેરની અંદર જીએસટી અલગથી લાગતો હોય છે. તો સોનાના ભાવની પણ માહિતી મેળવી લઈએ, કારણ કે સોનું આજે ફરી એકવાર ઘટાડા તરફ જતું જોવા મળી રહ્યું છે. તો 22 કેરેટ સોનાની અંદર કેટલો ઘટાડો નોંધાયો જેની માહિતી પણ મેળવી લઈએ. તો મિત્રો, 22 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનું 7,092માં, જ્યારે 10 ગ્રામ સોનું 70,920માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,09,200માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, ફરી એકવાર સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. જો વાત કરીએ તો મિત્રો, ડોલરની અંદર મજબૂતી નોંધાય તો સોનાના ભાવની અંદર સતત ઘટાડો જોવા મળી શકે છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, 2025 સુધીની અંદર સોના ચાંદી સસ્તું થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તો તમે પણ સોના ચાંદી ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો તો હવે સોના ચાંદી ખરીદી લેવું જોઈએ. અને તમે તમારા શહેરના સોના તેમજ ચાંદીના તાજા ભાવની માહિતી જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, જીએસટીના કારણે બધા જ શહેરોની અંદર સોનાના ભાવની અંદર થોડો ઘણો ફેરફાર જોવા મળતો હોય છે, જેના કારણે બધા જ શહેરોની અંદર સોનાના ભાવ એક સરખા નથી જોવા મળતા. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.